Amreli જિલ્લા ટ્રાફિક પોલીસ અને ARTO દ્વારા શહેરમાં રેલીનું આયોજન કરી લોકોને રસ્તા વિશે માહિતગાર કરવામાં આવેલા હતા. Amreli જિલ્લા ટ્રાફિક પોલીસ અને એઆરટીઓના સંયુક્ત ઉપક્રમે શહેરમાં રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. શહેરના લોકોમાં ટ્રાફિકની જાગૃતિ લાવવા અને માર્ગદર્શન માટે શાળાના વિદ્યાર્થીઓ, ટ્રાફિક પોલીસ જવાનો, જીઆરડી જવાનોએ ટ્રાફિકને લગતા બેનરો સાથે શહેરમાં રેલીનું આયોજન થયું. ડીવાયએસપી ભંડારીએ શહેરના સિનિયર સિટીઝન પાર્ક ખાતેથી લીલી ઝંડી આપી રેલીને પ્રસ્થાન કરાવેલું હતું. રેલી સિનિયર સિટીઝન પાર્કથી નાગનાથ મહાદેવ સર્કલ થઈ ફરી સિનિયર સિટીઝન પાર્ક ખાતે સંપૂર્ણ થયેલી હતી. રેલીમાં શહેરના D Y S P Bhandari, traffic P S I, traffic જવાન પોલીસો અને જીઆરડી જવાનો, આરટીઓ અધિકારી, આરટીઓનો સ્ટાફગણ અને વિદ્યાર્થીઓ જોડાયેલા હતા.
સૌથી પહેલાં બધાને મારા નમસ્કાર. આજ રોજ જ્યારે આપણે રોડ સેફ્ટી માસની પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ, એટલે આવતીકાલે ચૌદ તારીખ છે અને રોડ સેફ્ટી માસની પૂર્ણાહુતિ છે, એ પહેલાં અમે લોકો વધુમાં વધુ લોકોનો કોન્ટેક્ટ કરી શકાય, પબ્લિકનો કોન્ટેક્ટ કરી શકાય અને લોકોમાં રોડ સેફ્ટી વિશે જાગૃતિ આવે એ માટે કરીને અમે લોકો આજે રોડ રોડ સેફ્ટી રેલીનું આયોજન કર્યું છે. જે અનુસંધાને અમે લોકો બેથી ત્રણ સ્કૂલના વિદ્યાર્થી બોલાવેલા છે અને ટીઆરબી જવાનો પ્લસ આરટીઓ અને પોલીસનો સંયુક્ત રીતે આ રેલીનું આયોજન કરેલું છે. લોકોમાં વધુમાં વધુ માર્ગ સલામતી વિશે માહિતગાર થાય અને અકસ્માતો ઘટે એ માટેનો અમારો પ્રયાસ છે.